ભૂજલ યોજના હેઠળ રિચાર્જ ટ્યુબવેલના કાર્યનો શુભારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યો. વરસાદી પાણીને ફરી તળાવ કે નાળીમાં, નદીમાં લઈ જવા માટે રિચાર્જ ટ્યુબવેલનું નિર્માણ કરવાથી મદદ મળે છે. આ યોજના અંતર્ગત પ્રથમ ચરણમાં ત્રણસો તેત્રીસ ટ્યુબવેલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને બીજા ચરણમાં પચપન કરોડના ખર્ચે આઠસો એકવીસ ટ્યુબવેલ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ યોજનાથી ભૂગર્ભ જળ સ્તરને ઊંચું લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સંબોધન કરી જળ સંશોધન દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતને જે લાભ થયો છે તેની માહિતી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે વર્ચ્યુઅલી માધ્યમથી જોડાઈ સંબોધન કર્યા અને જણાવ્યું કે ગુજરાતની ધરતીથી જળશક્તિ મંત્રાલય દ્વારા મહત્વના અભિયાનની શરૂઆત થઈ છે. આ પહેલા પાછલા દિવસોમાં દેશના દરેક ખૂણેમાં ભારે વરસાદ વરસ્યો હતો અને દેશની મોટો ભાગના વિસ્તારોમાં ભારે વરસાદથી સંકટની સ્થિતિ અનુભવી હતી. આ વખતે ગુજરાતમાં ભારે વરસાદથી સમસ્યા સર્જાઈ હતી, પરંતુ ગુજરાત અને દેશવાસીઓનો સ્વભાવ છે કે સંકટની સ્થિતિમાં સૌ સાથે મળી કાર્ય કરી વિકટ સ્થિતિને દૂર કરે છે. તો જળ સમય જળ સંચય એ એકમાત્ર પોલિસી નથી, પણ આ એક પ્રયાસ પણ છે અને પુણ્યનું કામ પણ છે. પાણીનો સંગ્રહ કરવો તે આપણા માટે ખૂબ જ મહત્વનું છે અને સસ્ટેનેબલ ભવિષ્ય માટે જે નવ સંકલ્પોને સામે રાખ્યા છે તેમાં જળ સંરક્ષણ પ્રથમ સંકલ્પ છે. મને આનંદ છે કે આજે આ દિશામાં જનભાગીદારીથી સાર્થક પ્રયાસ શરૂ થયો છે.
આજે ભારત સરકાર દ્વારા કેન્દ્રીય જે જલ સંસાધન મંત્રાલય છે એમના દ્વારા અને આપણા આદરણીય વિનોદભાઈ ચાવડા દ્વારા એમની સંસ્થા દ્વારા આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં માનનીય વડાપ્રધાન સાહેબ અને મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબ આજે વર્ચ્યુઅલ બેઠકમાં અમારી સાથે જોડાણા હતા. અમારા ખેડૂતોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી. લગભગ આખા ભારતમાં આ કાર્યક્રમ છ થી સાત જગ્યાએ કરવામાં આવ્યો હતો. એમાં ગુજરાતમાં bharuch અને કચ્છ જિલ્લામાં સુમરાસર શેખ ગામને આ મોકો આપવામાં આવ્યો હતો. આ આખા જિલ્લાના જે જાગૃત ખેડૂતો અને મારા વિસ્તારના ખેડૂતોએ પણ આનો લાભ લીધો હતો. અને પાણી માટે જે અત્યારે વિનોદભાઈ ચાવડા સાહેબ અને એમની સંસ્થા જે કામ કરી રહી છે ખરેખર અભિનંદનને પાત્ર છે. આના કારણે એક આપણો કચ્છ જિલ્લો તો પાણી માટે ખૂબ જ પહેલેથી જ પાણીની ખૂબ જ સમસ્યા રહી છે, તો હવે આવનારા દિવસોમાં જાગૃતતાના કારણે પાણીના તળ ઊંચા આવશે, ટીડીએસ ઘટશે અને ખૂબ જ ઉપયોગ થાય એવા કાર્યો. અને આ કાર્યક્રમને કારણે ખેડૂતોમાં ખૂબ ઉત્સાહની લાગણી પ્રવૃત્તિ છે. અને આપના દ્વારા હું કહેવા માંગુ છું, જે પણ સરપંચો અને ખેડૂતો જે આ કાર્યમાં જોડાવા માંગતા હોય તે કોન્ટેક્ટ કરે વિનોદભાઈનું, અને બાકીના પોતાની રીતે અને પોતાની સંસ્થા દ્વારા અથવા પંચાયત દ્વારા આ કાર્ય કરવા જેવો છે ને ખૂબ કરે એવી મારી આશા છે.
આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી આજે જળ સંગ્રહ જનભાગીદારીના કાર્યક્રમમાં જોડાઈને માર્ગદર્શન આપ્યું હતું અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જલશક્તિ મંત્રી ભારત સરકારના સી આર પાટીલ સાહેબ આજે સુરતથી જોડાણા હતા. મુખ્ય કાર્યક્રમ ત્યાં યોજવામાં આવ્યો હતો અને સાથે સાથે આખા જિલ્લાઓમાં, દરેક જિલ્લામાં અને દેશના દરેક જિલ્લાઓની અંદર પણ આ કાર્યક્રમ આજે વર્ચ્યુઅલી જોડાણો જોડાયો વર્ચ્યુઅલી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અનેક લોકો જોડાણા હતા. કચ્છના સુમરાસર મધ્યે પણ આજે આ કાર્યક્રમ વર્ચ્યુઅલી જોડાઈ કરીને સૌ લોકો આમાં ઉપસ્થિત રહ્યા હતા. અને જે પ્રમાણે ગુજરાતની અંદર છેલ્લા વર્ષોમાં જે આપણા કુવાઓ છે, બોરો છે, રિચાર્જ કરવાનું અભિયાન સૌ લોકોના સહયોગથી ઉપાડવામાં આવ્યું છે. આજે ચોવીસ હજારથી વધારે કુવાઓ, બોર અને અલગ અલગ જિલ્લાઓમાં રિચાર્જ કરવામાં આવી રહ્યા છે. એમાં વિશેષ જો કચ્છની વાત કરું તો છેલ્લા ત્રણ ચાર વર્ષમાં કચ્છની અંદર પણ આપણે પચાસ કરતાં વધારે ગામોમાં એક હજારથી વધારે કુવાઓ અને બોર આપણે રિચાર્જ કરાવ્યા છે. એની સાથે સાથે સૌ સંસ્થાઓ, આગેવાનો, દાતાશ્રીઓ, શ્રેષ્ઠીશ્રીઓ બધાનો સહયોગ મળતો આવ્યો છે અને મોટા પ્રમાણમાં આ અભિયાન કચ્છની અંદર હજી વધુ પ્રમાણમાં અમે ચલાવવાના છીએ. આજે જ્યારે ભવ્ય આ કાર્યક્રમ યોજાયો હતો અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું અને અપીલ પણ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે જળ એ જીવન છે અને એ જીવનના સિલસિલામાં જ્યારે જે છે કેન્દ્રીય જલશક્તિ મંત્રી આદરણીય જે છે પાટીલ સાહેબે જે છે આપ સૌને આહવાન કર્યું સુરત માધ્યમ વર્ચ્યુઅલ બેઠકથી, અને ઘણા બધા ખેડૂતો જે છે આજે એ બાબતનું ધ્યાન રાખી અને આગામી દિવસોમાં જે છે આ ગામ અને આસપાસના ગામોમાં જે છે ઘણા બધા એવા ડિફંક બોરવેલ અને કુવાઓ છે, કુવાઓના રિચાર્જ માટેનું કામ જે છે થવા જઈ રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગયા પંદર દિવસ.